નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઠાકોર સમાજની રેલીમાં ગેરકાયદેસર મંડળી રચી તોડફોડ કરનાર 70થી 80 શખ્સો સામે ગુનો નોંધાયો છે. પોલીસ જાતે ફરિયાદી બની કાયદો હાથમાં લેનાર અસામાજિક તત્વોની હવે ખેર નથી. ભાભર માટે 2 દિવસની ઘટનાએ ભાભરને કલંકિત કર્યું છે. સોશિયલ મીડિયામાં ઉશ્કેરણીજનક મેસેજ કરવાના તત્વો પોલીસની રડારમાં છે. ઠાકોર સમાજની રેલીમાં તોડફોડ કરનારનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. 30 તારીખે થયેલા જીવલેણ હુમલા બાદ ઠાકોર સમાજની રેલી નીકળી હતી, જેમાં પાછળથી અસામાજિક તત્વો દ્વારા બજારોમાં તોડફોડને લઈને 70થી 80 લોકો વિરુદ્ધ ભાભર પોલીસે ફરિયાદ નોંધી હતી. પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી 6 જેટલા તોફાની તત્વોની સ્થળ પર લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જ્યાં જ્યાં નુકસાન પહોંચાડ્યું હતું ત્યાં ત્યાં સ્થળ પર લાવવામાં આવ્યા હતા. ભાભર હાઈવે પર મારામારી, જીવલેણ હુમલો થયો હતો, જેના પ્રત્યાઘાત ઠાકોર સમાજમાં પડતા બીજા દિવસે ઠાકોર સમાજના યુવાનો ભાભર ખાતે ઉતરી પડ્યા હતા. બનાસકાંઠામાં કમોસમી ઝાપટાએ ઉડાડ્યા મંડપ. અનેક જગ્યાએ ભારે પવનથી તૂટા પડ્યા લગ્નના મંડપ. ગઈકાલે રાત્રે ભારે પવન સાથે કમોસમી વરસાદનું ઝાપટું પડ્યું હતું. એક બાજુ લગ્નની સિઝન છે અને બીજી બાજુ મોસમની કરવટ. જિલ્લાના અનેક જગ્યાએ લગ્નના મંડપ તૂટી પડ્યા. બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડ માર્કેટયાર્ડમાં પણ બેદરકારી આવી સામે. હવામાન વિભાગની આગાહી હોવા છતાં ખેડૂતોનો પાક પલળ્યો. એરંડાની 500થી વધુ તો રાયડાની જણસી પણ પલળી ગઈ છે. ભારે પવનના કારણે બહારે પડેલી જણસી પલળતા ખેડૂતોને નુકસાન થવાની ભીતિ છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં કમોસમી વરસાદ. banaskantha જિલ્લામાં ગત રાત્રે ભારે પવન સાથે palanpur અને વડગામ પંથકમાં ભારે પવન અને કરા સાથે વરસાદ પડ્યો હતો. તેમજ deesa, lakhni, દાંતાવાડા, ધાનેરા, tharad, vav, suigam સહિતના વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો. કેટલી જગ્યાએ વરસાદી ઝાપટું પડ્યું હતું. વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસતા કેરી અને બાજરીના પાકને નુકસાન થવા પામ્યું છે. palanpur અંબાજી હાઈવે ઉપર પાણી ભરાતા ગરમીના પ્રકોપ વચ્ચે જિલ્લામાં ઠંડી પ્રસરતા લોકોને ગરમીથી રાહત થઈ છે. આ દરમિયાન palanpur માં 20 મિલીમીટર, દાંતીવાડામાં 18 મિલીમીટર, વડોદરામાં 17 mm વરસાદ ખાબક્યો હોવાની અહેવાલ છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં પર્યાવરણલક્ષી પગલાં લઈ રહેલા કુદરતી ઉર્જાના ભરપૂર સ્ત્રોત એવા સૂર્યપ્રકાશથી વીજ ઉત્પન્ન કરી હવે મંદિરો તથા દેરાસરો જેવા ધાર્મિક સ્થળોએ પણ સોલાર પેનલ લગાવી આપવાનો મહત્વનો નિર્ણય લીધો છે. જેના પગલે શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી 79 જેટલા મંદિરો, દેરાસરો તરફથી સોલાર પેનલ માટે અરજી લાવી છે. બનાસકાંઠામાં મોડી રાત્રે પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. પાલનપુરમાં ભારે પવન સાથે વરસાદ પડતા 500 કેસર કેરીના આંબાવાડીમાં કેરીઓ જમીન પર ખરી પડી છે. આંબાવાડી ઉધડ રાખનાર વિશાલભાઈ પટનીએ જણાવ્યું હતું કે તેમણે 8 લાખ રૂપિયા ચૂકવીને આંબાવાડી ઉધડે રાખી હતી. તેમને આશા હતી કે આ સિઝનમાં 15 લાખ રૂપિયાની કેરીઓનું વેચાણ થશે. આંબા પર કેરીઓનો પાક સારો હતો, પરંતુ ભારે પવન સાથેના વરસાદે બધી કેરીઓ ખેરવી નાખી છે. બનાસકાંઠા એલસીબી પોલીસે palanpur તાલુકામાં દારૂની મોટી ખેપ ઝડપી પાડી છે. પોલીસે ચડોતર ગામથી ગઢ જવાના રોડ પરથી ઇનોવા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની 1556 બોટલ જપ્ત કરી છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. બાતમીના આધારે નાકાબંધી કરવામાં આવી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
palanpur પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ પીઆર મારુએ ઉનાળુ વેકેશન દરમિયાન સંભવિત ચોરીની ઘટનાઓને રોકવા માટે મહત્વનું પગલું લીધું છે. તેમણે પોલીસ સ્ટેશન વિસ્તારની વિવિધ સોસાયટીના પ્રમુખ, મહામંત્રી અને આગેવાનો સાથે હાઈવે પર આવેલી હોટલમાં બેઠક યોજી. વેકેશન દરમિયાન ઘણા લોકો પોતાના વતન કે પ્રવાસે જાય છે અને ઘરમાં કિંમતી સામાન તેમજ રોકડ રકમ મૂકીને જતા હોય છે. આ સમયે ચોરીની ઘટનાઓ વધુ બને છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને પીઆઈએ સોસાયટીના આગેવાનોને કેટલાક મહત્વપૂર્ણ સૂચનો આપ્યા હતા. tharad ઢીમા રોડ પર ઉચપા ગામ નજીક શનિવારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઢીમાથી tharad તરફ જતી કાર અને થરાદથી ઢીમા તરફ આવતી ઇકો વચ્ચે સામસામે ટક્કર થઈ હતી. અકસ્માતમાં અલ્ટો કાર ચાલક ધર્મેશભાઈ ગોજારામ ગુજરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઇકોના ચાલક ગોવિંદભાઈને ગંભીર ઇજાઓ થતાં ખાનગી હોસ્પિટલમાં બાદ વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માતમાં બંને વાહનોને ભારે નુકસાન થયું હતું. ધર્મેશભાઈ ગોજારામ ગુજરાનું મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો.
ડીસાના ભોપાનગર ફાટક નજીક શનિવારે સવારે એક મહિલાનું ટ્રેનની અડફેટે આવતા મોત નીપજ્યું હતું. મૃતક મહિલાની ઓળખ સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના રહેવાસી આશાબેન કિરણભાઈ પરમાર, ઉંમર વર્ષ 27 તરીકે થઈ હતી. આશાબેન ત્રણ નાના બાળકોની માતા હતા. ઘટનાની જાણ થતાં રેલવે પોલીસ અને deesa તાલુકામાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કેન્દ્ર સરકારના 7 એપ્રિલ 2025ના ગેજેટ નોટિફિકેશન મુજબ બરોડા ગુજરાત ગ્રામીણ બેંક અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકનું 1 મે 2025થી એકીકરણ થયું છે. બંને બેંકો હવે ગુજરાત ગ્રામીણ બેંક તરીકે ઓળખાશે. આ એકીકરણની ઉજવણી આસેડા શાખામાં કરવામાં આવી. કાર્યક્રમમાં શાખાના ગ્રાહકો, સ્થાનિક ગ્રામજનો અને બેંકના કર્મચારીઓએ ભાગ લીધો હતો. શાખા મેનેજર યોગેશકુમાર માલીએ સૌનું સ્વાગત કર્યું હતું.